નમસ્કાર દર્શક મિત્રો સાબરકુંડલાની રફ્તારમાં આપનું સ્વાગત છે સાબરકુંડલા શહેરના જનકભાઈ જોશીએ પોતાના દઢ ઈચ્છાશક્તિ અને પ્રચંડ આત્મવિશ્વાસના બળે અશક્ય લાગતું શક્ય કામ પણ કરી દેખાડ્યું તે કહેવાય છે કે નાના માણસનું એક મોટું સાહસ એટલે જનકભાઈ જોશીએ ઊભે કરેલું વૃક્ષોનું સામ્રાજ આવવો જોઈએ રિપોર્ટ હું જનકભાઈ જોશી બ્રાહ્મણ છું અને મને બસપણથી વૃક્ષ વાવવાનો શોખ છે કારણ કે આ વર્ષે આપણે ખૂબ જ ગરમી પડી ત્યાં આપ બધે જાણો છો અને જે વૃક્ષ છે એ આપણો ઓક્સિજનનો આધાર છે જો ધરતી પર વૃક્ષ નહીં હોય તો તાપમાન પણ વધી જાય અને વરસાદને આવવાનું પણ અશક્ય બની જાય માટે આટલી બધી ગરમી મારી કોઈ એસી નાખવાની કોઈ ફરજ નહોતી ખરી નહોતી તેથી આખા વર્ષની જે કંઈ મારી કમાણી હતી તેમાંથી મેં રૂપિયો બે રૂપિયા આવી રીતની બચત કરી જેથી એની રકમ ભેગી થાય એના મેં વૃક્ષ લીધા ખપાટું લીધે અને કપડાં લીધા એટલે આખા વર્ષની જે કાંઈ હું થોડી ઘણી બચત કરતો રૂપિયા બે રૂપિયા એમ જે જે કાંઈ બચત મારી જે ત્રણસો સાડી ત્રણસો રૂપિયા જેવી કિંમત થઈ હતી અને આ સાડી ત્રણસો રૂપિયાની કિંમતનામાંથી મેં બધું કપડાં વૃક્ષ છે ખપાટું છે આવી લીધું અને સાવરકુંડલા બહુ ઘરિયાણી રોડ ઉપર આપણે જૂનું તળાવ છે અને ત્યાં મેં વીસ વૃક્ષનું વાવેતર કર્યું છે અને ભવિષ્યમાં પણ એવી ઈચ્છા છે ક્યાં જ્યાં લગી મારી અંદર શક્તિ રહે ત્યાં લગી મારે આવો વૃક્ષ વાવવાનો શોખ છે અને બાળપણમાં પણ હું આ જંગલ ખાતામાં વૃક્ષ વાવવાની જ પણ નોકરી કરતો હતો અને મારી એક પ્રેરણા છે કે વૃક્ષ વાવો અને સૃષ્ટિ હરિયાળી પણ આવું વૃક્ષ છે એ જ આપણું જીવન છે કોઈ પણ ફળના વૃક્ષ વાવો કે ફૂલના વાવો કે કોઈ પણ આધારરૂપી વૃક્ષ હોય જો વૃક્ષ નહીં હોય તો ઓક્સિજન મળશે નહીં તાપમાન ઘટશે નહીં અને વરસાદ પણ આવશે નહીં માટે વૃક્ષ ફ્રિજાત છે આપણે વધારે પડતી ગરમી પડે ત્યારે આપણે એસી શરૂ કરવી પણ સૂર્યની શક્તિ અનંત છે જ્યારે વધારે પડતી ગરમી થાય ત્યારે એસી બળી જાય કારણ કે એસી પાવરથી ન ચાલવાની છે એ એની પણ ગરમી અને ઉપર સૂર્યનો તાપમાનની ગરમી એસી જ્યારે બળી જાય ત્યારે આપણે શું કર્યું ત્યારે અંતે તો વૃક્ષના જ આશ્રય જવું પડશે જેથી વૃક્ષ વાવો અને વાવો જરૂરી છે અને આખા વર્ષમાં કુલ મેં સાડી ત્રણસો મેં રૂપિયા ભેગા કરીને આ વીસ વૃક્ષ છે એમાં ફક્ત ને ફક્ત સાડી ત્રણસો રૂપિયાનો જ ખર્ચો છે અને મેં મારી જાત મહેનતથી હું આ વૃક્ષ લઈ લો અને ખપાટું એવું બધું લઈ અને મેં આ વીસ વૃક્ષોનું વાવેતર કર્યું તો જે આ વૃક્ષ વાવ્યો છે તો એ વૃક્ષ ખાલી વાવા ખાતર તો નથી જેમ નાનું બાળકો એનું દેખરેખ રાખીને ઉછેરીને મોટું કરવું પડે તેમ પણ આ વૃક્ષને હું દેખરેખ રખાય જે કઈ મારી સગવડતા છે ગાડી હશે તો ગાડી અને સાયકલથી હું ફેરા મારી અને વૃક્ષના પાણીને મોટા કરીશ અને હું ગાંધી શોકમાં મહાલક્ષ્મી માતાના મંદિરનો પૂજારી અને આ કાર્ય કરું છું તો આ ભવિષ્યમાં પણ ઓક્સિજનની જરૂર પડશે જ તે અને આપણે જો વૃક્ષ નહીં વાવીએ તો ભવિષ્યમાં આગળ આધુનિક યંત્રની અંદર ગરમી હેઠ પકડતી રહે અને ઓક્સિજન જ્યારે દૂષિત થશે શુદ્ધ ઓક્સિજન નહીં મળે તો આપણે હું શુદ્ધ ઓક્સિજનના બાટલાને હારે ફરશું માટે પ્રત્યેક ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને કે જાને પણ કમસે કમ વ્યક્તિ દીઠ એક વૃક્ષ વાવું કમસે કમ વ્યક્તિ દીઠ એક એક વૃક્ષ વાવી અને ઉછેરીને મોટો કરો જેમ આપણે ઘરે નાનું એવું બાળક હોય અને જેવી રીતે આપણે એની કાળજી રાખવી જોઈએ એવી રીતે વૃક્ષની કાળજી રાખી અને મોટું શરીર આજે વાંચ્યું તો કાલે મોટું થઈ જાય ત્યારે સાબરકુંડલાના આ એક નાનકડા માણસે પોતાની પ્રચંડ ઇચ્છાશક્તિથી લોકોને સંદેશો આપી રહ્યો છે કે વૃક્ષ વાવો જીવન બચાવો જ્યારે જનકભાઈ જોશીની પ્રેરણા અને જનકભાઈ જોશીની હિંમતને લાખો લાખો સલામ બ્યુરો રિપોર્ટ સાવરકુંડલાઈ રફતાર રજા જાખરા સાવરકુંડલા